પવન અને વરસાદને લઈ દ્વારકાના મુખ્ય માર્ગો પર નદી નાળા છલકાય તેમ પાણી ફરી વળ્યા છે. દ્વારકાના મુખ્ય ઇસ્કોન ગેટ તેમજ ભદ્રકાલી ચોક વિસ્તાર કે જ્યાં હોટલ, રેસ્ટોરન્ટ, એટીએમઓ આવેલા છે, ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. દ્વારકામાં હજુ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના હોય ત્યારે હોટેલ, રેસ્ટોરન્ટ, બેંક સંચાલકો ચિંતામાં મુકાયા છે. હજુ થોડા દિવસો પહેલા જ વરસાદ દ્વારા જે તબાહી દ્વારકામાં સર્જાઈ હતી તેને લઈ લાખો રૂપિયાના હોટેલ સંચાલકોને નુકસાન થયા હતા, ત્યારે ફરી વરસાદ પડવાથી ભદ્રકાલી ચોક વિસ્તારમાં દુકાનો, રેસ્ટોરન્ટ, હોટલોની અંદર પાણી ઘૂસી જવાની તૈયારીઓમાં છે. આમ ખંભાળિયામાં ભારે વરસાદથી તેલી નદીમાં પૂર આવ્યું છે અને ખંભાળિયા શહેરમાં 24 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબકતા મહાપ્રભુજીની બેઠક પાસે આવેલ તેલી નદીમાં પૂર આવ્યું છે. ભારે વરસાદથી ખંભાળિયા શહેરની તમામ નદીઓમાં પૂરની સ્થિતિ અને ખંભાળિયા શહેરમાં ભારે વરસાદથી ઘી નદી ભયજનક સપાટીએ વહી રહી છે અને ઘી નદી ભયજનક સપાટીએ વહેતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. આમ ખંભાળિયા શહેરમાં 24 કલાકમાં 12 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન પણ પ્રભાવિત થયું છે.